નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૂચિત ગુંદી તાલુકામાં સમાવેશ ન કરવા ઠરાવ કરાયો. શનિયાડા ગામે મહિલાઓએ સામૂહિક લગ્નગીતના સંદર્ભમાં ગીતો ગાઈને અનોખો વિરોધ નોંધાવ્યો. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના શનિયાડા ગામમાં નારી શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત અહેવાલ મુજબ શનિયાડા સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં અલગ તાલુકાની માંગને લઈને એક ગ્રામસભા રાખવામાં આવી હતી, જેમાં શનિયાડા ગ્રામ પંચાયતના ઉપસરપંચના અધ્યક્ષ સ્થાને મિટિંગ યોજાઈ હતી, જેમાં ગામ લોકોના મંતવ્યને ધ્યાનમાં લઈ સૂચિત ગુંદી તાલુકામાં શનિયાડા ગામને સમાવેશ કરવામાં ના આવે તે માટે બહુમતી સાથે ગ્રામજનો દ્વારા ઠરાવ કરવામાં આવ્યો હતો અને ગામની મહિલાઓ લગ્ન ગીતોના સંદર્ભમાં ગીતો ગાઈ એક અનોખો વિરોધ નોંધાવ્યો હતો. જગદીશ રાઠવા, manomanthan news, ghoghmba.
મહિલાઓને હું ખાસ એમને આવકારું છું કે ખરેખર એ જાગ્યા તો જાગ્યા ત્યાંથી સવાર એમ કહે છે ને, તો બહેનો જાગી એટલે એના માટે આપણે ખરેખર એમના માટે તાળી પાડવા જેવી. તો કે એ કેમ જાગ્યા એમ એમને ખબર પડી એમ કે એક વિધવા સહાયનો જો દાખલો કઢાવવો હોય તો એ ghoghmba જાય છે ને, તો અહીંથી રીછવાણી જાય, એ રીછવાણીથી પાંચ પતરા જાય અને પાંચ પતરાથી ghoghmba પહોંચે, કે પછી ડાયરેક્ટ બસ 9 વાગ્યાવાળી 7 વાગે મળે એટલે સીધા ghoghmba પહોંચી જાય.